Padra the Aditi Science School English medium વિભાગનો ભવ્ય એન્યુઅલ ડે સર સયાજીનગર, વડોદરા ખાતે યોજાયો હતો. પાદરા સ્થિત અદિતિ સ્કૂલ શિક્ષણ જગતમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે. સ્કૂલના ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ બંને વિભાગ વર્ષ દરમિયાન વિવિધ શૈક્ષણિક તથા સહપાઠ્ય પ્રવૃત્તિઓ આયોજન કરતા હોય છે. એ અન્વયે વર્ષ ઇંગ્લિશ મીડિયમ વિભાગનો એન્યુઅલ ડે વડોદરાના સર સયાજીનગર ગૃહ ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓની ઉપસ્થિતિનું આકર્ષણનું ટેલેન્ટ રજૂ કર્યું હતું. બાળકો દ્વારા શૈક્ષણિક મૂલ્યો, દેશભક્તિ, બેટી બચાવો બેટી બચાવો, સમાજની એકતા, શિક્ષણનું મહત્વ જેવા વિષયો પર સુંદર નૃત્ય અને પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. દરેક પ્રસ્તુતિમાં સમાજને પ્રેરણા આપે તેવો સંદેશ સામેલ રહ્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓ, માતા પિતા અને શૈક્ષણિક પ્રત્યે પ્રેમ અને આદરનું મહત્વ વિવિધ નાટ્ય અને નૃત્ય દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું હતું. આખા કાર્યક્રમ દરમિયાન બાળ કલાકારોએ અનોખી અને આકર્ષક પ્રસ્તુતિઓ આપી વાલીઓના દિલ જીતી લીધા અને કાર્યક્રમને યાદગાર બનાવી દીધો હતો.
सूरज टिका के चला तू, हाथों में भर के चला बिजलियां।
के पल कहाँ ढूंढूं बेनिशां सा वक्त भी यहाँ है।
આજે અમારો ઇવેન્ટ છે પ્રકાશ, જે લાઇટ એનલાઇટમેન્ટ ઓફ એજ્યુકેશન છે. એમાં અમે એનો પાછળનો રિયલ મકસદ એ છે કે ટીચર્સને જે વેલ્યુ નથી મળતી તે પ્રયત્ન હતા અમારા, કે આ ઇવેન્ટમાં આખી અમારી ટીમ, ટીચર્સ ટીમથી લઈને જે સ્ટુડન્ટને આ બધી જે અમારી પ્રોગ્રામના ફંક્શનના જે સેલિબ્રેશન કરાયા છે, એમાં એનો મૂળ હેતુ અમે અહીંયા બતાવવા માંગ્યો બતાવવામાં આવ્યો છે કે ટીચર્સનું ઇમ્પોર્ટન્સ શું છે, સાથે સાથે પેરેન્ટ્સનું એમના સંસ્કાર સિંચવામાં ઇમ્પોર્ટન્સ શું છે, તેનું અહીંયા આવરી લેવામાં આવ્યું હતું. અદિતિ સાયન્સ સ્કૂલ જે આ બધી જ વસ્તુને એક મોટું પ્લેટફોર્મ આપે છે છોકરાઓને. રૂરલ એરિયાના છોકરાઓ અમારે ત્યાં આવે છે અને તેમને આ બહુ જ મોટું પ્લેટફોર્મ આપે છે, જેથી તેમના ડ્રીમ્સ અને ક્યુરિયોસિટીને ડેવલપ કરી શકે છે. તે બદલ હું અદિતિ સ્કૂલ તરફથી બધાને, શાળા પરિવાર તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.